ચાલો જોઈએ આજનું તમારી રાશિફળ. જાણો મેષ રાશિનું ભવિષ્ય. તમે અનુભવી અને પ્રભાવશાળી લોકો સાથે જોડાઈ શકશો અને નવી માહિતી મેળવશો. તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવાથી તમારા વ્યક્તિત્વમાં નાટ્યાત્મક વધારો થશે. તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની પણ યોજના બનાવી શકો છો. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. વર્તમાન વાતાવરણમાં તમે બનાવેલી નવી નીતિઓનો અમલ થવાથી તમારી ઘણી સમસ્યાઓ હલ થશે. ઘરે સંબંધીઓ હાજર રહેશે. કોઈની સલાહ ફળદાયી સાબિત થશે. યુવાઓએ તેમના ભવિષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ સારો સમય છે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. બાળકો સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થઈ શકે છે. કોઈ બાકી અથવા ઉધાર લીધેલા પૈસા પાછા મળી શકે છે, તેથી તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. વાત કરીને તમે કોઈક સારી રીતે તમારું કામ પૂર્ણ કરી શકશો. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. ઘરકામના કામોને મુલતવી રાખવાનું સમજદારીભર્યું રહેશે. આ સમય તમારી દિનચર્યા અને કાર્યવ્યવસ્થાને વ્યવસ્થિત કરવાનો છે. રાજકીય સંપર્કો અને જનસંપર્કનો વિસ્તાર થશે. યુવાનો તેમના કરિયરમાં કેટલાક સકારાત્મક પરિણામનો અનુભવ કરી શકે છે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. આજનો દિવસ તમારી નાણાકીય પરિસ્થિતિમાં વધુ સુધારો કરવામાં પસાર થશે. પરિવારમાં ખુશ અને આનંદપ્રદ વાતાવરણ રહેશે. સંબંધો સુધારવામાં તમે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશો. યુવાનો તેમના કાર્યમાં નવા લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ રહેશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. દિવસની શરૂઆત ખૂબ જ સુખદ રહેશે. તમને કોઈ રાજકીય અથવા પ્રભાવશાળી વ્યક્તિ તરફથી નોંધપાત્ર પુરસ્કાર પણ મળી શકે છે. તમારી બધી કુશળતા અને સખત મહેનત તમારા કાર્યમાં લગાવો, તમને ચોક્કસ સફળતા મળશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. તમે જે કાર્ય પર છેલ્લા કેટલાક સમયથી સખત મહેનત કરી રહ્યા છો તેના આજે અપેક્ષા કરતાં વધુ સકારાત્મક પરિણામો મળી શકે છે. સંગઠનાત્મક જવાબદારીઓ નિભાવવાથી તમને માન પણ મળશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. તમારો દિવસ સુખદ રહેશે. ઉર્જાવાન અને ખુશનુમા અનુભવશો. આજે જમીન કે વાહન સંબંધિત મહત્વપૂર્ણ કાર્ય શક્ય છે. તમે કોઈ કાર્યક્રમ કે પાર્ટીમાં હાજરી આપવામાં વ્યસ્ત હોઈ શકો છો. સફળ ઇન્ટરવ્યૂ યુવાનોના આત્મવિશ્વાસમાં વધારો કરી શકશે. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. ગ્રહોના શુભ ગોચર ચાલી રહ્યા છે. જો કોઈ સફળતા મળે તો તાત્કાલિક તેનો પીછો કરો. સમયસર લેવામાં આવેલા પગલાંથી અનુકૂળ પરિણામો મળશે. વિદેશ યાત્રા કરવા માંગતા લોકોને થોડી આશા દેખાઈ શકે છે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. વ્યવસ્થિત રહેવાથી તમારા વિચારમાં સકારાત્મક પરિવર્તન આવશે. તમે આત્મવિશ્વાસ અને ઉર્જાથી ભરપૂર અનુભવ કરશો. બાકી રહેલા કાર્યો પૂર્ણ થવાથી ચિંતા ઓછી થશે. વિદ્યાર્થીઓ સ્પર્ધાઓમાં તેમની મહેનતના સકારાત્મક પરિણામો જોશે.
જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. અટકેલા કાર્યોમાં સુધારો થશે, તે પૂર્ણ થવા લાગશે. વિદ્યાર્થીઓ અને યુવાનો તેમના અભ્યાસ અને કારકિર્દી સંબંધિત સમસ્યાઓના ઉકેલ શોધી શકશે અને તેઓ એકાગ્રતા સાથે તેમના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે. ફક્ત થોડી સમજદારી અને સમજદારીની જરૂર છે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. તમને અનુભવી વ્યક્તિ તરફથી માર્ગદર્શન મળશે અને તમે આરામ અને શાંતિનો અનુભવ કરશો. સફળતાનો એક દ્વાર ખુલવાનો છે જે તમારી કોઈ પણ ચિંતાઓને દૂર કરી શકશે. જો તમે કંઈક પ્રાપ્ત કરો છો તો તેને પ્રાપ્ત કરવામાં વિલંબ કરશો નહીં.